દસ મિનિટ બેસું ને એટલે જમણા પગમાં ખાલી ચડી જાય.
મૌલિકભાઈ, અ, શેના માટે અહીંયા આવ્યા હતા તમે?
કમરમાં સ્પાઇનનો પ્રોબ્લેમ હતો, બેસી નહોતો શકતો હું અને ગાડી વધારે ચલાવવાની થાય છે.
હા.
એક દિવસ અચાનક જ આ પ્રોબ્લેમ થઈ ગયો.
અચ્છા.
ફેસબુકમાં તમારી એક પેજ જોવામાં આવ્યું,
અચ્છા.
પછી મને લાગ્યું કે સારું છે તો ડાયરેક્ટલી બતાવવા આવ્યો અહીંયા.
અહીંયા આવ્યા ત્યારે કેવી કન્ડિશન હતી એમ?
બેસી જ નહોતો શકતો. દસ મિનિટ બેસું ને એટલે જમણા પગમાં ખાલી ચડી જાય.
અચ્છા, કેટલા સેશન થયા?
આમ તો પાંચ વખત આવી ગયો છું.
અને પાંચ વખતમાં ફરક કેટલો છે?
સોએ સો ટકા કહેવાય.
એકદમ ઓકે થઈ ગયા, નોર્મલ?
એક એક પોઈન્ટ રતી ભાર કહેવાય છે સેજ નોર્મલી, પણ ninety eight ninety nine percent મને રાહત છે.
ઓકે. ક્લિયર થઈ ગયા?
હા, ક્લિયર છે સો ટકા.
ઓકે.
અને મને વિશ્વાસ છે કે જે કોઈ પણ આવશે, અને હું એવો રિવ્યૂ આપું છું કે કોઈ આડાઅવળા ઓપરેશન ના કરાય અને નેચરો કેર, કષ્ટભંજન નેચરો કેરમાં આવો અને ઓકે.
અચ્છા. ઓકે. ધન્યવાદ.